એટલે શા માટે બોલાયા વાલા?
હાલો માહિતી.
હા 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 હા, આ કેટલાનો? હે, આ પા-
તો હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં દેશો. આપણા blog જોતા મજામાં તો આપણે આજે ખેતર છીએ. તો વરસાદ આજે તડકો કાઢ્યો છે કે નોરતા ગયા અને તડકો કાઢ્યો છે. દિવાળી પણ તૈયારી છે આવે નહીં, એટલે હવે લગભગ વરસાદ એક બે દિનો છે પછી નહીં આવે. તો જો આવો કંઈક કપાસ છે અને હવે આમાં દવા છાંટવી પડશે, કેમ કે ફાલ ફૂદડા વધારે ખરે છે વરસાદના કારણે. તો જો આવી રીતનો કંઈક કપાસ છે. તો તમારે પણ આજે તડકો છે કોમેન્ટમાં જણાવી દેજો. આજે થઈ છે barish, તો barish છે આજે. તો ચાલો હવે આપણે જઈએ ઘર ભણીએ. જો આપણે એન્કર આવી ગયા છીએ ખેતર બાજુ. તો તમારે પણ તડકો હશે આજે. તો જો આ બદામને એવું ફૂટ્યું છે અને આપણે જે આંબો રહ્યો ને આંબો, જો આંબો છે, આના પાંદડા પણ વધારે કાઢેલા છે. જો આંબાના પાંદડા ફૂલ ફૂટ્યા છે. અને બીજો જે આંબો રહ્યો ને આપણે વાયો તો ઓણ જ વાયા છે આ બધા આંબા. તો જો આ આંબો રહ્યો ને હજી ફૂટ્યો નથી અને પાંદડા થોડાક આવા થાય છે. તો કોઈને પણ માહિતી હોય તો કહેજો આ પાંદડા કેમ આવા થાય છે. તો આને આપણે કાળજી કરી અને બીજું અંદર જે આવે એ નાખશું, દવા બવા આવતી હોય તો મૂળિયામાં, જેથી કરી ફૂટે. આ આંબો તો થોડોક ફૂટ્યો છે. જો આ આંબો રહ્યો ને, જો લીલા પાંદડા કાઢ્યા છે, આ એક ફૂટ્યો છે એટલે તો આને પણ માવજત કરવી પડશે. ગોળી તો નાખ્યા છે, સીતાફળી છે અને આ લીંબુડી છે. અને આ ત્રીજું વરસ છે એટલે લીંબુ આવશે એવું લાગે છે, ફાલ ને એવું છે, હરગવો પણ છે. તો આવું કંઈક છે. અને હવે રીંગણીમાં ડોકામાં નહીં આવે, કેમ કે શિયાળો આવી જશે એટલે નહીં આવે. હવે રીંગણા ઉતરશે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને ફૂલ બગડાટી બોલાવે છે.
વાંસળી ચડાવી હતી તો લીંદી કરી છે ને વાંસળી તો લીંદી છે હતી વાંસળી વાંસળી પોદળી પડી હતી.
જો સામે વાદળ છે અને હઠ કામ કરવા માંડ્યા. જો સામે ઓલા છે અને વાદળ પણ જોરદાર થયું છે અત્યારે. તો તમારે પણ વરસાદ છે. આજે નવ દિવસ થઈ ગયા છે વરસાદના, તો નવ દિવસથી ધીમો ધીમો ચાલુ છે. અને આપણે જો લીમડા છે અને આપણો કપાસ છે, તો જો આવી રીત છે કંઈક, જો સામે દેખાય તો વરસાદ ચાલુ થઈ ગયો છે. વાદળ પણ એવું છે જોરદાર. ઝૂમ કરીને બતાવું તમને. જો જો કેટલું ઝૂમ છે. તો વરસાદ બહુ પડે છે. તો જો સતીશની હઠ આ બધું બોરવા મીંડા છે, બોરવા તો ઝટાઝટ પતી જાય કામ. તો ચાલો હવે આપણે જઈને વરસાદના પલ્લી જઈશું. આપણું ગુંડી ખાય છે કૃષ્ણા, જ્યાં કૃષ્ણા છે, આ રાધા છે અને શિવાન છે અને કપિલા છે. કેમ કપિલા? જો કપિલા ખાવા શીખી જાય છે તો તણા લેવા માંડી છે અત્યારે. શેદીની લે હે ને હવે ખાય છે અને ખોળ પણ ખાય છે હમણે. જો હેઠું છે એટલું વેર્યું છે, ના ઉપર નાખી દે બધું.
આપણે નાખી દેવી.
નાખી બધું બગાડે આમ ગમાણ કરી હે પણ ગમાણમાં રાખતા નથી
શું કામની કા?
તો હેઠું પાડે બોલો બધું. એક તો માન માન ખાણ લાયા હોય બધું હેઠું પાડે પાછા. મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે ખડ લેવા, તો લઈ લેવી ખડ. જો એટલું ખડ હજી લીધું છે થોડુંક, તા તો વરસાદે આમ જો બાવાટી બોલાવી દીધી છે. જો તમે ઇનકો વરસાદ પડે છે અને હરુડે છે પણ, તો ઇનકો બા બહાટી બોલાવે છે. તો આપણે ઝટઝટ લઈ લેવી ખડ, નકર આવી જશે તો રહી જશે. ચાલો તો જો આપણે ખડ વાઢી લીધું છે. હવે જો આ ખડ છે તો એટલું થયું છે. ગાડી ગયા થોડુંક વાઢી લેવી એટલે થઈ જાય ગાડી પૂરી, પછી જવા દેવી કેમ કે વરસાદ એ રીતે જો આ હેલો આવે છે. તો હજી બે ત્રણ દીની આગાહી છે, તો લગભગ દિવાળી આવી ગઈ છે. દિવાળી આવી જશે, લાટ વરસાદ પડ્યો.
અરે માથું કેમ ઉબળી ગયું? અરે વજન દોઢ મણ જેવો છે.
આંધો પડી ગયો હે.
અંદર
એટલે શા માટે બોલાયા વાલા?
હલો, આરણ ભૂમિની અંદર માં આદ્ય શક્તિ નામનું નાટક ભજી બતાવવાનું છે.
હા,
એમાં તમારે બધા તૂટતા પાત્ર લેવાના છે.
વાંધો નહીં, વાંધો નહીં.
લઈ લેશો ને? હા, જો
કેમ લીધો હે આવડો મોટો? બોલો,
આપણે મેળાનો માલ લાગે હે ને.
આ ઢીંગલી કહેવાય, ઢીંગલો કહેવાય?
હે વાલા,
આ કેટલાનો આવ્યો?
આ લગભગ પાંચ હજાર નો હશે.
હા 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 આ કેટલાનો?
હે, આ પાંચ આ પાંચ હજારનો ઢીંગલો છે.
એ આ પણ માંદું હોય, માંદું હોય, આ દવાખાને ડોક્ટર ને બતાવવું પડશે.
હે, આ રગ તૂટી જાય.
બોચું ઢીલું પડી ગયું, બોચું.
હે, ઓલા ક્યાં ગયા ઓલા? આ કોક હતું ને તમારા ઓલા ભાઈ ક્યાં ગયા?
જાય જા.
આવે છે કે?
એ
હા,
બોલો બોલો.
એટલે ક્યાં ગયા સૂત્ર સાહેબ?
વાલા,
હા,
આ નવા બેન આયા, એમને ચા પાણી બંધાણ છે, એનું કંઈક તો કરો.
હા, અરે અરે
સા પાણી તો અમે કરી નાખશું, તમે નહીં કરો.
અરે અરે શીકણીના પડાકા હાઈક્યા ઓલા હાઈક્યા મંગાઈ લીધો પાછા, એનું બંધાણ છે શીકણીનું. હાઈક્યા સાપ હો. અરે એક બે ઓલા ટાવર સાપ.
હા, વગાડવાનું છે ને.
પૈસા આવતા સવાર સુધી હા સડાવો.
હાલો તો જાઉં. જોડે રે જોરા, જોડે રે જોરા, સૂરજ ઉગે કે ના ઉગે, ભલે સાંજ ઢળે કે ના ઢળે, તમે જોડે રે જોરા, જોડે રે જોરા, જોડે રે જોરા.
જોડે રે ડોરા, જોડે રે ડોરા.
ના ઉગે ભલે ચંદ્ર ઢળે કે અમે જોડે રે ટુકડા, જોડે રે ટુકડા, રે ટુકડા.
આજ જય, આજ જય, આજ.
હાલો.
હાલો.
હાલો હાલો.
આમના વિશે બોલવું હું કે રહેવા બાકી રહેવા દીધું નથી. હા, આ તમારી જોડી લગાતાર અમારા એવા માતાજીના આશીર્વાદ છે કે ભવે ભવ આના આવતા ભવમાં તમને આના જોડી મળે.
ક્યાં? ના બાપા ના, આ ભવમાં હું થાકી જઈશ તો હવે ક્યાં તારે બીજા ભવમાં હવે નથી મારે જોવું આ. હા, સડી જાય હે. હા,
એ હાલો ભાઈ, હવે આપણે ચા ખાંડમાં.
રાજો આવતા.